સાંભળેલી વાત કરતા અનુભવેલી વાત છે એટલે વધારે તમને ગમશે. ઘણા સમય પહેલાની આ વાત હું બહુ ઓછી કરું છું, પણ મને આજે કરવાની ઈચ્છા થઈ ગઈ એટલે. ભાવનગરના એ ચોકની પાસે મારે એક પ્રોગ્રામને લઈને હું શાંતિથી મારી ગાડી પાર્ક કરીને ઊભો હતો અને મેં જોયું કે એક વ્યક્તિ છે ને એ એક છોકરી નાનકડી એમથી ફુગા વેચતી હતી. આ વાત એટલા માટે કરું છું કે કંપનીના સ્ટાફને અને કંપનીના શેઠને કેવો સંબંધ હોય આના પરથી સાકાર થઈ જશે. તમે બધા જ બેઠા છો અને બધા પાસે નોલેજ છે, જ્ઞાન છે, ઇન્ફોર્મેશન છે, આવનારા સમયમાં શું થઈ શકે એની બધી જ પ્રકારની માહિતી છે. અને તમે જાણો છો કે તમે જે ફિલ્ડમાં કામ કરો છો ને એ જ ફિલ્ડમાં દર વર્ષે હજાર કરતા વધારે લોકો આ ફિલ્ડમાંથી છૂટા પણ થઈ રહ્યા છે અને તમે આ જ ફિલ્ડમાં વર્ક કરી રહ્યા છો, મતલબ તમારી પાસે કંઈક તો એવું છે જે બીજા પાસે નથી. એટલે ફુગાવાળી દીકરી આમ બધાને પૂછતી હતી કે ફુગો લેશો, ફુગો લેશો, ફુગો લેશો. લોકો નતા લેતા અને બધા જોતા હતા. અને એમાં એક વ્યક્તિ આવ્યા. આ વાત એટલા માટે કરું છું કે એ વ્યક્તિ સાથે મારી મુલાકાત થઈને મેં જે વાત શેર કરી છે હું કહું છું. સિગ્નલ પરથી ટર્ન મારીને ગયા, ફરીવાર પાછા એ જ વ્યક્તિ આવ્યા, એની ગાડી ઊભી રહી, ગાડી ઊભી રહીને ગાડીમાંથી કાચ ખોલી અને એ પગમાં ચપ્પલ ના પહેર્યા હોય એવી દીકરી જે ફુગા વેચતી હતી ને એને એક જોડી ચપ્પલ આપ્યા. એને ચપ્પલ પહેરી લીધા. પછી એને નીચે ઉતારીને કીધું કે બેટા કેટલા ફુગા રોજના વેચે? બોલે દસ ફુગા વેચાઈ જાય. કઈ વાંધો નહીં બેટા, તું વેચ. જેમ કરીને પેલા શેઠ હાલતા થયા અને પેલી દીકરીએ પેલા શેઠનો હાથ પકડ્યો અને હાથ પકડીને કીધું, સાચું બોલો, ભગવાન છો ને? સાચું કયો, તમે ભગવાન છો ને? શેઠે હાથ છોડાવ્યો, ના દીકરા, હું ભગવાન નથી. સાચું બોલો તો ભગવાનના દોસ્ત છો ને? બોલે ના, હું ભગવાનનો દોસ્ત પણ નથી. હાથ છોડી દે. હાથ છોડાવી જતી હતી ને ત્યારે પછી શેઠે દીકરીને પૂછ્યું, કેમ બેટા તું એવું કહે છે? બોલે અંકલ, મારા પપ્પા નથી, મારા મમ્મી મને ભણાવતા હતા અને મારા મમ્મી છેલ્લા આઠ મહિનાથી ખૂબ બીમાર પડ્યા છે, એટલે હવે એના દવાના પણ પૈસા નથી. હું રોજ આ ફુગા વેચું છું અને એમાંથી જે પૈસા આવે એમાંથી અમે બંને ભોજન કરીએ છીએ. કાલ રાત્રે આ બહુ તડકો પડે છે ને તો મારા પગની અંદર ફોલ્લા પડી ગયા, એમાં પાણી ભરાઈ ગયું અને એટલું પાણી ભરાઈ ગયું કે રાત્રે મને ઊંઘ તો બહુ આવતી હતી, પણ આ દુખાવાના કારણે મને ઊંઘ ના આવી. એટલે મેં બે હાથ જોડીને ભગવાનને પ્રાર્થના કરી કે જો ઈશ્વર તું હાજર હો અને મારી વાતને સાંભળતો હોય તો ખાલી એક જોડી ચપ્પલની વ્યવસ્થા કરાવજે, બાકી હું ફુગા વેચીને મારું કામ કરી લઈશ. કાલ રાત્રે બાર વાગે તો મેં હજી ભગવાનને વાત કરી હતી અને આજે રાત આજે રાતે આજે બપોરના બાર વાગ્યા ત્યાં તમે મારા માટે ચપ્પલ લઈને આવી ગયા. ખરેખર તમે ભગવાન હશો કે ભગવાનના દોસ્ત હશો? શેઠ તો નીકળી ગયા, પણ આ વાત સમજવા જેવી છે, આ વાત સમજવા જેવી છે. શેઠના ગાડીમાં બેઠા બેઠા એના મનમાં વિચાર આવ્યો અને વિચાર બહુ પાવરફુલ આવ્યો કે ખાલી ને ખાલી ત્રણસો રૂપિયામાં ભગવાન થઈ શકાય? ત્રણસો રૂપિયામાં ભગવાન થઈ શકાય? ન થઈ શકાય, થઈ શકાય મને ખબર નથી, આપણે ભગવાન થવું પણ નથી. પણ શેઠે મને જે વાત કરી એ બહુ પાવરફુલ હતી. એણે મને કીધું કે ત્રણસો રૂપિયામાં ભગવાન ન થવાય ચિંતા નથી હો, પણ ત્રણસો રૂપિયામાં ભગવાનનો દોસ્ત ચોક્કસ થઈ શકાય. અને દોસ્ત બનવાનો હેતુ છે ને હરેશભાઈ, એ તમે